નડિયાદમાં ફાટક યુવક મંડળ દ્વારા બપ્પાનું ભવ્ય આગમન. નડિયાદ શહેરમાં વિવિધ પંડાલોમાં હવે ગણતરીના દિવસોમાં શ્રીજીનું સ્થાપન થનાર છે, ત્યારે ફાટક ગણેશ યુવક મંડળ આયોજિતના શ્રીજીનું ભવ્ય આગમન થયું. સોમનાથ સોસાયટીથી શોભાયાત્રા નીકળી ફાટક ખાતે આવી. આ સમયે શ્રીજીના આગમન માટે વિશાળ સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. શ્રીજીને વધાવતા આતિશબાજી અને લાઇટ ઇફેક્ટથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને આતિશબાજી જોવા સમગ્ર શહેરના ગણેશ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શ્રીજીના આગમનનો ભવ્ય નજારો નિહાળ્યો હતો અને સમગ્ર શહેરમાં બાપ્પા ઓફ ટોક ઓફ ટાઉન બન્યા હતા. ફાટક ગણેશ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે.